નમસ્કાર દોસ્તો, મારું નામ ડૉક્ટર સૌમિલ માંડલિયા છે અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, કમરના કે પીઠના દુખાવા માટેની ઓપરેશન વગરની સૌથી સારી સારવાર છે તે છે રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશન. આ વિડીયોમાં હું આપને ખૂબ જ સંક્ષિપ્તમાં આ પ્રોસિજર માટે જણાવીશ. સૌથી પહેલાં તો આરએફ એબ્લેશન શાના માટે કરવામાં આવે છે? તમે જોઈ શકો છો, આ એક સ્પાઇનનું મોડલ છે, તેમાં બે મણકા છે. આ બંને મણકા છે, બંને મણકા વચ્ચે ગાદી આવેલી હોય છે, બે મણકાની વચ્ચે સાંધો આવેલો હોય છે. તે સાંધો ક્યાં હોય છે તમને દેખાય છે? આ આ બંનેને સેપરેટ કરીએ તો વચ્ચે જે તમને જગ્યા દેખાય છે, આ માર્ક તમને દેખાઈ રહ્યો છે વિડીયોમાં, તે છે ફેસેટ જોઈન્ટ. અને જ્યારે પણ તમે પાછળ વળો તો તે આ રીતે થાય છે. આ જગ્યા તે ફેસેટ જોઈન્ટ છે. હવે આ ફેસેટ જોઈન્ટમાં જ્યારે પણ ઘસારો આવે છે ત્યારે કમરના કે પીઠમાં દુખાવો થઈ શકે છે. તમે ઘણી વખત સાંભળ્યું હશે કે કોકને ઘૂંટણ ઘસાઈ ગયેલો છે કે કોકને થાપાનો સાંધો ઘસાઈ ગયેલો છે. તે રીતે આપણા કમરના કે પીઠના મણકા હોય છે તેમાં પણ ઘસારો આવી શકે છે. તેને ફેસેટ જોઈન્ટ આર્થ્રોપેથી કહેવાય છે. હવે તેના લક્ષણો કયા હોય છે? સૌથી પહેલાં તો કોઈ પણ દર્દીને એવું થતું હોય કે સવારે ઉઠે ને એટલે પછી અડધા પોણા કલાક માટે એવું જ લાગે કે કમર જકડાઈ ગઈ છે, પીઠ જકડાઈ ગઈ છે કે ડોક જકડાઈ ગયેલી છે, અને અડધો પોણો કલાક પછી તેમની એક્ટિવિટી નોર્મલ થાય કે ગરમ પાણીથી કોઈ નાય ત્યારબાદ બધું નોર્મલ થવા માંડે છે. તે સૌથી મોટું લક્ષણ છે કે ફેસેટ જોઈન્ટનો ઘસારો છે. બીજી વસ્તુ, જ્યારે પણ ડોકમાં ઘસારો આવેલો હોય ફેસેટ જોઈન્ટમાં ત્યારે તમે કોઈ એક જગ્યાએ જોઈને કામ કરતા હો, કેટલાક લોકોને લેપટોપમાં કામ કરવાનું થતું હોય તો પછી અડધા પોણા કલાકમાં ડોકમાં દુખાવો થવા માંડે. પીઠમાં અને કમરમાં ક્યારે દુખાવો થાય? જ્યારે તમે લાંબો ટાઈમ બેસો ત્યારે આ બંને જે સાંધા છે તે એકબીજાની નજીક આવતા જાય અને તેના કારણે દુખાવો થાય. આ સૌથી મોટું લક્ષણ છે કે ફેસેટ જોઈન્ટ આર્થ્રોપેથી, મતલબ કે આ નાના નાના સાંધાઓમાં ઘસારો આવેલો છે. તેને ડાયગ્નોસ કઈ રીતે કરવામાં આવે છે? સૌથી પહેલાં તો જે પણ તમારા ડૉક્ટર છે તે તમને તપાસશે. તમારા મણકા જે હોય છે તેની સાઈડમાં આ સાંધા આવેલા હોય છે, મતલબ ક્યારેય પણ તમને મિડલાઇનમાં વચ્ચે દુખાવો નથી થતો, તેની આજુબાજુ દુખાવો થતો હોય છે. તે ફેસેટ જોઈન્ટનું લોકેશન છે અને ત્યાં તમને દુખાવો થઈ શકે છે. બીજી વસ્તુ, જ્યારે પણ તમે આગળ વળો છો આ રીતે ત્યારે દુખાવો નથી થતો, પરંતુ જો આ રીતે પાછળ વળો કે ઉપર જુઓ તો તમને કમરમાં કે પીઠમાં દુખાવો થઈ શકે છે. તે એક ખૂબ જ સારો ડાયગ્નોસ્ટિક ટેસ્ટ છે કે તમને ફેસેટ જોઈન્ટનો ઘસારો છે તેના કારણે કમરમાં કે પીઠમાં દુખાવો થઈ શકે છે. બીજી વસ્તુ, આટલી વસ્તુ થઈ જાય ત્યારબાદ તમારો એક્સરે જરૂરી છે અને તેની સાથે સાથે એમઆરઆઈ પણ જરૂરી છે. આ બંનેમાં એક્ઝેક્ટ ખ્યાલ આવી જાય કે કેટલો ઘસારો છે.
હવે એક્સરે, એમઆરઆઈ તમારો થઈ ગયો, તમને ખ્યાલ આવી ગયો કે આ રીતનો ફેસેટ જોઈન્ટનો ઘસારો છે અને તો થોડો વખત માટે તમારે દવા કે ફિઝિયોથેરાપી ટ્રાય કરવી જોઈએ. જો તેનાથી ના ફરક પડતો હોય તો સૌથી સારી સારવાર છે રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશન, મતલબ કે આરએફની ટ્રીટમેન્ટ. હવે તેમાં શું કરવામાં આવે છે એકદમ સંક્ષિપ્તમાં તમને સમજાવું તો આ એક લોકલ એનેસ્થેશિયા, મતલબ કે દર્દી જાગતું હોય છે ત્યારે કરાતી પ્રોસિજર છે. કોઈ જ રીતનું એનેસ્થેશિયા નથી આપવામાં આવતું, દર્દીને બેભાન કરવાની જરૂરત નથી પડતી. સ્પાઇનલ એનેસ્થેશિયા મતલબ કે કમરમાં ઇન્જેક્શન આપીને પગ સૂન કરવા તેની કોઈની જરૂરત નથી પડતી હોતી. ખૂબ જ સેફ પ્રોસિજર છે. ઓપરેશન થિયેટરમાં એક જ ફેસેટ જોઈન્ટનો ઘસારો હોય તો ફક્ત વીસ પચીસ મિનિટમાં આ પ્રોસિજર પૂરી થઈ જાય છે અને દર્દી જે રીતે ચાલતા ચાલતા આવે છે તે રીતે આરામથી આ પ્રોસિજર પછી બે કલાકમાં ઘરે જઈ શકે છે. શું કરવામાં આવે છે તેમાં તમને જે આ મેં બતાડ્યું કે આ જે ફેસેટ જોઈન્ટ છે, આ ફેસેટ આ ફેસેટ જોઈન્ટને સંવેદના સપ્લાય કરતી નસો તમને આ જે એરો દેખાય છે ત્યાં આગળ હોય છે, અહીંયા હોય છે. હવે અમે ઓપરેશન થિયેટરમાં જે અમારું એક્સરેનું મશીન હોય છે તેમાં જોઈએ છીએ કે આ એક્ઝેક્ટ લોકેશન ક્યાં આગળ છે. એક નીડલ હોય છે એકદમ પાતળી સોય, તેને ત્યાં સુધી ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવે છે. તે આરએફનું જે અમારું મશીન હોય છે તેની સાથે કનેક્ટેડ હોય છે. એ નીડલ અમારી એ જગ્યાએ પહોંચી જાય છે ત્યારે તેની ઉપર રેડિયો ફ્રિકવન્સીની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. દર્દીને કમરનો દુખાવો ઇમિડિયેટલી, મતલબ કે તરતનો તરતથી લઈને છ કલાક આઠ કલાક સુધીમાં જતો રહે છે. અને આ દુખાવો ઘણા દર્દીઓ એવા છે કે જેમને બે ત્રણ વર્ષ માટે ખૂબ જ લાંબો સમય સુધી સારું થઈ શકે છે. તેની સાથે સાથે જો દર્દી કમરના કે પીઠના સ્નાયુઓની કસરતો ચાલુ કરે તો લાંબા ટાઈમ, મતલબ કે ઇવન લાઈફ ટાઈમ કેટલાક દર્દીઓને ખૂબ સારું રહે છે, ક્યારેય પણ બીજી કોઈ જ સારવારની જરૂરત નથી પડતી હોતી. તેથી સંક્ષિપ્તમાં હું એ કહીશ કે તમને જો ફેસેટ જોઈન્ટનો ઘસારો હોય, તમને પીઠમાં કે કમરમાં દુખાવો થતો હોય, ઇવન ડોકમાં પણ દુખાવો થતો હોય અને દવાથી સારું ન થયું હોય તો ફેસેટ જોઈન્ટનું આરએફ ટ્રીટમેન્ટ, આરએફ એબ્લેશન એ ખૂબ જ સારી સારવાર છે. લોકલ એનેસ્થેશિયામાં કરવામાં આવે છે, તેની કોઈ જ સાઈડ ઇફેક્ટ હોતી નથી અને ત્યારબાદ જો તમે કસરત કરો તો તમને તેનાથી લાંબા સમય માટે ખૂબ જ સારું રિઝલ્ટ મળી શકે છે. તમને આવી કોઈ પણ તકલીફ હોય તો તમે તમારા એમઆરઆઈ રિપોર્ટ અમને વોટ્સએપ કરી શકો છો. અમે પ્રયત્ન કરીશું કે તમને ખૂબ જ સારો આન્સર આપી શકીએ, અથવા તમે કોલ કરીને અમારી અપોઇન્ટમેન્ટ લઈને અમને મળવા માટે અમદાવાદ કે ગાંધીનગર ખાતે આવી શકો છો. ધન્યવાદ.